મળી છે. કવિનો ભાવ છે. વચ વાટ રોલે તી મયત મુજી, હેઠ આના કાં દફન કર, કાં બારે વજ, કાં મિલ, કાં મારે વજ, સિલસિલો કાગરે જો ટારે વજ. અને બહુ સુંદર એણે બે પંક્તિઓ મને આપી છે રાત્રે મને કે હેકલાઈ જે હોલ મેં જી સઘેં ત અચ, રૂંગા રત જા પી સઘેં તો અચ. હેકલાઈ જે હોલ મેં જી સઘેં તો અચ, રૂંગા રત જા પી સઘેં તો અચ. બાપુ, આ બધા અમારા ઠક્કર પરિવાર છે ને, કચ્છી ભાષા બહુ પ્રિય એમની માતૃભાષા, ઘરમાં કચ્છી બોલે. એટલે હેકલાઈ જે હોલ મેં જી સઘેં તો અચ, રૂંગા રત જા પી સઘેં તો અચ, વિખરજી પ્યાઈ લાગણી જા વગ, ઇન મેં તું આડું ભણી સઘેં ત અચ, ઇન મેં તું આડું ભણી સઘેં ત અચ, હેકલાઈ જે હોલ મેં જી સઘેં ત અચ. પછી સાકી શરાબ ડઈને હોશ તો આણે. એટલે અમુક એવા બંધાણી હોય કે એને બંધાણ મળે પછી હોશમાં આવે, પછી એને કોઈ બેહોશ ન કરી શકે, બંધાણ મળી જાય પછી. સાકી શરાબ ડઈને હોશ તો આણે, ઇનકે તું બેહોશ કરી સઘેં ત અચ, હેકલાઈ જે હોલ મેં જી સઘેં ત અચ, રૂંગા રત જા પી સઘેં ત અચ. અને હરેક સાથ ધનાભાઈ, આઉં કયો આય ઝઘડો જિંદગી મેં, હરેક સાથ આઉં કયો આય ઝઘડો જિંદગી મેં, પણ વખત વેટાં હિસાબ ગણી સઘેં ત અચ, વખત વેટાં હિસાબ ગણી સઘેં ત અચ, હેકલાઈ જે હોલ મેં જી સઘેં ત અચ, રૂંગા રત જા પી સઘેં તો અચ. પણ હેકલાઈ જે હોલ મેં જી સઘેં તો અચ, રૂંગા રત જા પી સઘેં તો અચ. અને કચ્છની ધરતી એ તો સંત મેકરણની ધરતી કહેવાય, માં આશાપુરા માની ધરતી કહેવાય. જી નામે જોખો ટળે, જી નામે થાય જય જયકાર, જે નર જી નામ જપિયા, એનો બેડો થયો પાર. સાહેબ, એટલે બાપુના ચરણમાં વંદન કરી, સમયની પાબંદીને અનુસરી અને મારા મિત્ર એવા જય